ડભોઈ શહેર તાલુકા ખાતે છોતેર માંગ પ્રજાસત્તાક દિનની સરકારી અધ્ય કચરીઓ કચેરીઓ અને શાળાઓ ખાતે શાનદાર ઉજવણી કરવામાં આવી હતી ડભોઈ શહેર તાલુકા ખાતે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ધ્વજ ફરકાવી પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ પાવન અવસરે લઘુમતી મહેદવીયા હાઈસ્કૂલ ખાતે સંસ્થાના પ્રમુખ ઇબ્રાહીમભાઈ મહુડાવાળા હસ્તે ધ્વજ ફરકાવી ઝંડાગીત ગીત તથા રાષ્ટ્રગીતના ગાન સાથે તિરંગાને સલામી આપવામાં આવી જ્યારે કે ડભોઈ તાલુકા પંચાયત ડભોઈ નગરપાલિકા સિવિલ કોર્ટ રેલવે સ્ટેશન પોલીસ સ્ટેશન ટાવર તેમજ દયારામ શારદા મંદિર હાઈસ્કૂલ દીપકભાઈ બોઈવાલા મોટા હબીપુરા નોબલ પબ્લિક હાઈસ્કૂલ એમએમ મધવાણી તાલુકા સેવાસદન તાલુકા સેવાસદન તેમજ વિવિધ કચેરીઓ અને શાળાઓ ખાતે પણ છોતેરમાં ગણતંત્ર પર્વની રાષ્ટ્રધ્વજને સલામી આપી ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે વિદ્યાર્થીઓએ દેશભક્તિની ભાવનાથી ગીત પ્રસ્તુત કર્યા તેમજ તિરંગાના મહત્વ પર નોંધપાત્ર પ્રવચન આપવામાં આવ્યું પ્રજાસત્તાક દિનના ઐતિહાસિક મહત્વ પર પ્રકાશ પાડતા કહ્યું કે આ દિવસ દેશની ગૌરવશાળી સંવૈધાનિક પરંપરાનું પ્રતિક છે શહેર તાલુકામાં ઠેર કાર્યક્રમમાં વિવિધ કચોરીઓના અધિકારીશ્રીઓ રાજકીય આગેવાનો કર્મચારીઓ વિદ્યાર્થીઓ શિક્ષકો અને સન્માનિત નાગરિકો સહિત મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો અને દેશમાં એકતા અને પ્રેમના સંદેશાને મજબૂત બનાવવાની પ્રતિજ્ઞા લીધી હતી અને કે ઉજવણી કરવામાં આવી હતી જ્યારે નગરપાલિકા દ્વારા ચીફ ઓફિસર જયકિશન તડવીની આગેવાની હેઠળ રાષ્ટ્રગીતો સાથે સુંદર વાહન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું રિપોર્ટર ફલ રજા ખત્રીજી પીકે ન્યૂઝ ડબોલ